આણંદ કૃષિ યુનિવર્સિટી સંલગ્ન કૃષિ ઇજનેરી અને ટેકનોલોજી કોલેજના છઠ્ઠા વાર્ષિક દિવસ એગ્રોટેક બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી હતી. આણંદ કૃષિ યુનિવર્સિટી સંલગ્ન કૃષિ ઇજનેરી અને ટેકનોલોજી કોલેજ, ધોળાકુવા, ગોધરા ખાતે વિદ્યાર્થીઓનો છઠ્ઠો વાર્ષિક દિવસ એગ્રોટેક બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી હતી. આ સમારોહમાં આણંદ કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કે બી કથિરિયા અધ્યક્ષ સ્થાને ઉપસ્થિત રહ્યા હતા. કોલેજના આચાર્ય અને ડીન ડોક્ટર આર સુબૈયા દ્વારા વાર્ષિક અહેવાલ સાથે અને મહાનુભાવો દ્વારા પ્રોગ્રેસ રિપોર્ટ બે હજાર ત્રેવીસ ચોવીસ અને રિવાઇસ્ટાનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન અને ઇનામ વિતરણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આણંદ કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કે બી કથિરિયાએ વિદ્યાર્થીઓને એગ્રીકલ્ચર એન્જિનિયર અભ્યાસ થકી ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવી હતી. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે હાલ ખેડૂતોને ખેતી માટે શ્રમિકની ખૂબ જ તકલીફ પડે છે, જેથી ખેડૂતોને ખૂબ નુકસાન સહન કરવા ઉપરાંત સમયનો પણ વ્યય થાય છે, જે સંજોગોમાં કૃષિ ઇજનેરો દ્વારા તૈયાર કરવામાં આવતા સાધનો ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. કૃષિ ઇજનેરી ક્ષેત્રે હવે વિદ્યાર્થીનીઓ પણ ઉત્સાહભેર અભ્યાસ કરી રહી છે, જે બાબતને પણ બિરદાવવામાં આવી હતી.
અ, આણંદ કૃષિ યુનિવર્સિટી નીચે જે વિવિધ કોલેજો ચાલી રહી છે, એમાંથી Agriculture Engineering and Technology College છે એ ગોધરા ખાતે કાર્યરત છે. અ, આ કોલેજ બે હજાર અગિયાર બારની અંદર ચાલુ કરવામાં આવી છે. ટ્રાઇબલ એરિયા નીચેની કોલેજ છે.
આજે વિદ્યાર્થીઓનો છઠ્ઠો વાર્ષિક દિવસ એટલે કે એન્યુઅલ ડેની ઉજવણી થઈ રહી છે. ખાસ કરીને યુનિવર્સિટીની અંદર જે કંઈ પ્રવૃત્તિઓ ચાલતી હોય એમાંથી આ કોલેજ ખાતેની જે કંઈ વિવિધ પ્રવૃત્તિઓ ચાલે છે એનો પણ આ વિદ્યાર્થીઓ એનાથી વાકેફ થાય એ એની અંદર પણ ચર્ચા કરવામાં આવી છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓને જે વર્ષ દરમિયાન જે વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી એ પ્રવૃત્તિઓની અંદર એમને રાજ્ય કક્ષાએ, કોલેજ કક્ષાએ અને દેશ કક્ષાએ જે કંઈ મેડલ્સ મળ્યા હોય, સર્ટિફિકેટ મળ્યા હોય, એ સર્ટિફિકેટ પણ મહાનુભાવોના હાથે એમને આપવામાં આવતા હોય છે, જેથી કરીને આ વિદ્યાર્થીઓ છે એ ખૂબ જ પ્રોત્સાહિત થાય. સાથે સાથે એવા મહાનુભાવને પણ આપણે અહીંયા બોલાવીએ છીએ કે આજ ખાસ કરીને અમારે હેમલભાઈ આવ્યા છે, સોનાલી જે કંઈ આપણું જે ટ્રેક્ટર છે એમાંથી એ પણ વિદ્યાર્થીઓને ખૂબ પ્રોત્સાહિત કર્યા એમણે કે ભાઈ, તમે વિદ્યાર્થીઓ જો સારી મહેનત કરે અને આગળ આવે તો અત્યારે એગ્રીકલ્ચર એન્જિનિયરિંગ માટેના ખૂબ સારા સ્કોપ છે. આપણે બધા ખૂબ સારી રીતે જાણીએ છીએ કે અત્યારે ખેડૂત મિત્રોને જો વધુમાં વધુ કંઈ પ્રશ્ન હોય તો મજૂરોનો છે અને ખેત મજૂરોની અંદર ખાસ કરીને સમયસર મજૂરો ન મળવાથી ખેતી કાર્યોની અંદર પણ ખૂબ જ મુશ્કેલી પડે છે. એટલું જ નહીં પણ મજૂરીના દર પણ ખૂબ વધી ગયેલા હોવાથી ખેડૂત મિત્રોને ખૂબ એની પાછળ ખર્ચ થતો હોય છે. એટલું જ નહીં પણ એને જે આપણે કઈ રીતે રોકી શકીએ અથવા તો એમાં કઈ રીતે ખેડૂત મિત્રોને મદદ થઈ શકીએ એ અત્યારે ખૂબ જરૂરી છે. અને આમાં માત્ર એગ્રીકલ્ચરની અંદર એગ્રીકલ્ચર એન્જિનિયરિંગ છે એ ખૂબ સારી રીતે મદદ કરી શકે, કારણ કે આપણા ભારતની અંદર નાના સીમાંત અને બીજા મોટા ખેડૂતો છે એમાં ખાસ કરીને દરેક કક્ષાના ખેડૂતોને પોતપોતાની જરૂરિયાતો પ્રમાણે નાનાથી માંડીને મોટા સાધનોની જરૂરિયાત હોય તો ખાસ કરીને જે નાના અને સીમાંત ખેડૂતો છે એમના માટે પણ એક નાના નાના ટૂલ્સ, નાના નાના સાધનો જો ડેવલપ કરવામાં આવે તો એમને જે કંઈ મજૂરી પાછળ અથવા તો જે વધારે મજૂરીની જરૂરિયાત પડે તો એની એની સાથે એની એની સરખામણીની અંદર ઓછા મજૂરોની સંખ્યાની અંદર આ જે નાના નાના સાધનો છે એ ખૂબ મદદરૂપ થાય. એટલું જ નહીં પણ આ વિદ્યાર્થીઓ છે એ આપણે દરેક ક્રોપ, જે કોઈ પાકનું વાવેતર થાય ત્યારથી લોકોને ખાવા સુધીની જે કંઈ પ્રક્રિયા છે એની અંદર લગભગ મોટાભાગની દરેક કક્ષાની અંદર એગ્રીકલ્ચર એન્જિનિયરિંગનો જે કંઈ કહેવાય કે હિસ્સો અથવા તો એનો ભાગ છે અથવા તો એનો રોલ છે એ ખૂબ મહત્ત્વનો હોય છે. વાવેતર કરીએ તો ત્યાંથી વાવેતરનો વાવણી હોય ત્યાંથી માંડી ઇન્ટરકલ્ચરિંગ છે, હાર્વેસ્ટિંગ છે, પોસ્ટ હાર્વેસ્ટિંગ છે, પછી પ્રોસેસિંગ છે. તો આ પ્રોસેસિંગની અંદર પણ એગ્રીકલ્ચર એન્જિનિયરિંગનો ખૂબ મોટો છે. સ્ટોરેજની અંદર પણ આપણે જોઈએ તો જો સારા સ્ટોરેજ હોય તો આપણા ઘઉં કે બીજા કાંઈ કઠોળ હોય તો એ સારી રીતે આપણે એને સાચવણી કરી શકીએ, બગડે નહીં. અને આવી રીતે એગ્રીકલ્ચર એન્જિનિયરિંગ છે એ એગ્રીકલ્ચરના જે જુદા જુદા ભાગો છે એની અંદર એ ખૂબ મહત્ત્વનું સ્થાન ધરાવે છે. એટલે આ વિદ્યાર્થીઓને આ વાર્ષિક દિન નિમિત્તે આ બધી જે પ્રવૃત્તિઓ અથવા તો એમનું ભવિષ્ય કેવું છે એના માટેની જો આપણે જાણકારી આપીએ તો વિદ્યાર્થીઓ પણ આની અંદર પ્રોત્સાહિત થાય, કોમ્પિટિટિવ એક્ઝામિનેશન માટેની તૈયારીઓ કરે. જે લોકોને આગળ અભ્યાસ કરવો હોય અને એકેડેમિક કેરિયર બનાવવાની હોય, રિસર્ચની કેરિયર બનાવવાની હોય, તો આ બધા જે મિત્રો છે એ મિત્રો આ એન્યુઅલ ડેના દરમિયાન ખૂબ પ્રોત્સાહિત થાય અને અમે એ લોકોને ખૂબ પ્રોત્સાહિત કરતા હોઈએ છીએ.